બોલીએ શ્રી સત્ય ગુરુદેવ કી જય. ઝાંખી ક્યાંથી થાય હું પદ હયેથી ન વિસરાય, હરિની તને ઝાંખી ક્યાંથી થાય, પ્રભુની તને ઝાંખી ક્યાંથી થાય. હિમ ઝરતા વેલે પરોઢીએ નદીએ નાવા જાય, નિર્મળ જળમાં નાયો ઘણો પણ મનનો મેલ નો જાય, હરિની તને ઝાંખી ક્યાંથી થાય, પ્રભુની તને ઝાંખી ક્યાંથી થાય. વેદ પુરાણોના પાઠ કરે ને આખી ગીતાજી ગાય, ગીતા જ્ઞાન તો ભીતર ન લાગ્યું મુખે ગાયથી શું થાય, પ્રભુની તને ઝાંખી ક્યાંથી થાય. તિલક છાપા છાપીને અંગે મોટા ભગત ગણાય, જ્ઞાન વૈરાગ્યની વાતું કરે પણ આત્મ જ્ઞાન નો થાય, હરિની તને ઝાંખી ક્યાંથી થાય, પ્રભુની તને ઝાંખી ક્યાંથી થાય. એકાદશી ઉપવાસ કરીને મંદિરે ના દર્શને જાય, કે વાલા મારા મંદિરે દર્શને જાય. ભલુભાઈનું જોઈ શકે નહીં, ભલુભાઈનું જોઈ શકે નહીં, એના હાથે ભલા કોના થાય, ઝાંખી તને હરિની ક્યાંથી થાય. દીનદયાની વાતું કરતા તીર્થ યાત્રામાં જાય, તીર્થ રૂપી માતા પિતાની આંખે આંસુડાથી નાય, હરિની તને ઝાંખી ક્યાંથી થાય, વાલાની તને ઝાંખી ક્યાંથી થાય. ઉપર રૂડા ભીતર કુડાન બહાર ડોળ દેખાય, અંતરયામી દીન દયાળુ છેતર્યો નો છેતરાય, પ્રભુની તને ઝાંખી ક્યાંથી થાય, હરિની તને ઝાંખી ક્યાંથી થાય. કાવા દાવા કપટ ત્યાગી નરી શરણમાં જાય, માત પિતા ગુરુ આશીષ મળતા ઝાંખી હરિની થઈ જાય. હરિની ઝાંખી ક્યાંથી થાય? વાલાની ઝાંખી ક્યાંથી થાય? ઝાંખી ક્યાંથી જાય? હૈયામાંથી હું પદ આઘું ન જાય, પ્રભુની તને ઝાંખી ક્યાંથી થાય?